ઓ મારી મેલડી, મારી મોર, તું છે રે જીવનની દોર.
અલ્યા, આ બધું હરખું કર્યું નહીં છોકરે, અને આ દુકાનનું તો રમણ ભમણ કર્યું છે બધું. એ આમ શું કરું? મારું આજનું પેપર છે ઓ વાહ, હું નતો કદાચ મેલી ગયા છે. અને આ વચ્ચે તો ખરા ચમનું આવે છે. હું લખ્યું છે? ઓહો, માર્યો અમદાવાદનું છે. ઓહો, વરસાદ તો જો ચેટલો પડ્યો છે, ચૌદ ઇંચ વરસાદ. હા હા હા, માર્યો જોર પડ્યો. શેરથા નજીકમાં આવી જતા મોડલ ચાલકનું કમ કર્યું મોત. મારે જબરું પેપરમાં તો લખ્યું છે હો. હા હા, વાંધો પેપર તો વાંચવાનો કોઈ ટાઈમ તો અત્યારે નહીં, પણ ના તો માલ લેવા જવું છે ને, એ માલ બાલ લઈ આવું, કારણ કે ગલ્લામાં હાફતો માલ પતી ગયો છે મારે. અમે ઘરાક આવે ને તો પાછું જાય. છોકરા, શું કરે બેટા?
હા, આ પાપડી પૂરી પડી ગઈ. હા
હા, તો વાયા હેડ આયો.
હા હા,
હું કહું, એ બધું સાફ સફાઈ કરજે, બહારથી કચરો વાળ નાખજે.
હા, એ હા.
અને હું કહું, હે આ માલ હાફતો પતી ગયો છે, તને ખબર નહીં પડતી?
ઓવા, આ આ બધું પતી ગયો જો.
આ તું મારે મોણસા માલ લેવા જવું છે.
હા, મોણસાઈ ગયો.
જો ગુટકા નહીં નહીં મસાલા, તો તું શું કરશ? કહેતો ચમ નહીં તું મને? હા તો હું હા હવે ચોકલેટ બોકલેટ લેતો.
આ અમે એક હતો.
આ વેફર છે જ નહીં? હા, વેફર તો છે, વાંધો નહીં. અને જો કોઈ પણ તું રોકડા હાલે તો બરોબર છે ને, કાં ગૂગલ પે આપણે કરી દેવાનું. શું કીધું?
ઓવા, બાકી ના રખાય તા.
ફાવશે કમ્પ્લેટ?
હા, કમ્પ્લીટ.
હા, અને જો ઉધાર તો કોઈને હાલવાનું જ નહીં, નકા આપણે લુગડાઈ ન્યા કહી જશે, ટોપી મારે વેકી મારી પડશે.
એક આપણું કરી નાખો. ઓવા ઓવા, હા, એ હા, હા, મોન.
શું કીધું? હા, તો હું જઉં ને, તું બેસ અને આ બધું હરખું કરી દેજે. હું આવું મોણસા જઈને.
એ હા, આ પેપર છે, પેપર.
હા, આ સાયકલ લઈને જવું પડશે મને લાગે. હા, સાયકલ લઈને જોઈ હતા. સાયકલ એ છે બધ પડી છે હારી.
મારા બાપા તો ગયા એ માલ લેવા, અને માલ બાલ પડ્યો હતો ને, માલ તો પડ્યો, અને કોક આવે તો ગૂગલ પે કરાવી દેવાનું, એટલે કે પૈસા આપણા લઈ જાય. આમાં જોવા દે કઈ બાકી રહી ગયું. આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ પડી ગયો, એટલે ત્યાં મશીન ત્યાં નહીં પડી હો, બધી બધી પડી હોય. મારા બાપા મને દુકાન સંભાળીને ગયા, એ તાર દુકાન સંભાળવાની એ બી હવા દે મને તો.
માજોર આ ઝેરમ બડા હરખો કરી દેવો પડશે. હા બાપુજી, શું કર્યું? હા, કોટા વાગાય વાકે શું કરું હું એ? માવજીઓ આય મારી બા બાપો તો ઘેર જાવ કરવા ગયા, આ આલીને જ્યાં જેવું કરું હું એ.
આ વાર ને બાર દિયોર સાઈડમાં કરી દેવા, સારું કરી દેજો. મને તો દિયોર ભૂખે લાગી છે, શું કરું આમ? તો આમ જાઉં ગલ્લા હમો કોક હોય ને તો ભૂખ ભૂખ એવી લાગી ને દિયોર, શું કરું હું? સારું, આજ તો કોક ખાવું પડશે. ગલ્લો આવી ગયો ચતુરબાનો, આ તો ખાવું પડશે. મને તો બે હા દેજો પેલા બે હું તો નહીં હવે, માર તો ભૂખ લાગી ને એવી, આ તો કોક ખાવું પડશે. અરે છોકરા, પેલું આલજે ગોઠિયા
હું હાલ તીખા તો મોડા.
તીખા, મોડું નહીં ભાવતું મન તો પણ ભાવ.
ઓહો, પૂછવું પડે, પૂછવું પડે માં, નકર પા તમે ના લ્યો તો.
હાલો
ચલો લાવું.
તઈ હાલો
આ તમે લેતા અરે જો પૈસા, જો તમે પૈસા વીસ રૂપિયા.
પૈસા, પણ મારે પૈસા નહીં.
પૈસા ના હોય તો હારી જો ગૂગલ પે આપો.
ઊભા હું જોવા માં હોય તો ગૂગલ પે. આઈ ગયા ભાઈ, જોઈ જજો.
હા બરો આઈ ગયા.
હા તા
હા આવી ગયો.
હા, મળીએ હો.
હા હા જો.
હા, આવો આવતા રહેજો બા.
હા હાલતા રે. આ તો વીસ પાંચ રૂપિયા વધના લીધે હી, એટલે ચિંતા નહીં. મારા બાપા એટલે કે કહું પાંચ રૂપિયા વધના લીધે હી અને અને તીખા ગોઠિયા પાંચ રૂપિયા આ ગૂગલ પે સારું બસ દઈ સીધા દસ વીસ રૂપિયા વધારે આવે. આ તો દસ લેવાના હતા પણ મેં પોટ લીધી. આ
આવતું નહીં. હા, હેડમાં તો પગ ભાગી ગયા. એક સાધન અલ્યા તારી માર તો હારું ઘરા ગયા છે દુકાનમાં. એક રિક્ષા પડી છે, એક ગાડી પડી છે, અને આ છોકરાને તો કશું આવડતું છે નહીં. એક તો રિક્ષા મળી નહીં, કાંઈ હેડીને આવ્યો તે કંટાળી ગયો. એક તો પગ એ તોબા થાય છે ને એવો કંટાળ્યો છે ને, ના તો જવા દે ઉતાવળું ઉતાવળું. કાંઈ કું છે છોકરાને એક તો કશું ફાવશે નહીં હાલતા, અને મારે ગરાગી પેલી થવાની છે. મારા છોકરાએ શું કર્યું છે, શું નહીં કર્યું હોય, કંટાળી ગયો આજ તો. ઓહો, અરે છોકરા, અરે બાપા ઉતરાય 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 ઉતરાય.
હા બરાબર ખાસા લાયો,
હા હા, મેં ઉતરાય. હા
બરાબર ખાસા બધા લાયો.
હા યાર, છોકરા શું કરે, સાધન જ મળ્યું નહીં.
હા
તે ઠેઠ રીતરોલ થી હેડીને આવ્યો, મોણસા હુંદી મળી, પણ હેડીને આવ્યો પોણી બોણી તો પા
પોણી બોણી ઉભા રહો, ફ્રીજમાં બાટલો બાટલો કાઢું.
નહીં, ભીતનું પીવા આપા, શરદી થઈ જાય.
એવું છે તારો ઊભા રહો.
ઓ લાય લાય લાય, કંટાળ્યો તારાથી તો. હું કઈ કોઈ ગરાક બરાક આયા તા કે નહીં?
ઓહો, હું તમને એક વાત કહું,
હા
આ બાદ ખાવ ઊભા, આ મેં લેવ ભાઈ. પાણી પીવો.
હા, શું કર્યું છે?
ઓવા, એક ભાઈ હતો ને, એને ત્રણ પર એક વાલે મુએ અને હા વીસ રૂપિયા લીધા.
હા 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 હા,
એ ગોડો છે ભાઈ.
ગોડું ને આપણે કરી જ નાખવાનું.
આ તમને હમ હમ હમરાવ ઉભા હું હમરાવ ઉભા.
હા હા, આવું જ કરવાનું. કોઈને શું મૂર્ખો વેતરી જ નાખવાનું.
હા, ઉભા
આવતો ને આવતો. શું કીધું? હા ને, અને હું કહું, આ કચરો બચરો વાળવાનો ટાઈમ નતો મળ્યો.
જોઈ. હા, અને એ તો ઘરાકી હતી એટલે.
હા, તો હું કહું, તું ઘેર જઈને ખાયા તા ને, હું બેહું બરાબર.
હા હા હા, હું ખાઈ આવું લ્યો.
તો બધા જલ્દી ખાઈને આવતો રહેજે પાછો.
એ હા, હું ખાઈને આવતો રહ્યો.
શું કીધું? ખાઈને ફટાફટ આવી જાય હેડ.
એ હા.
હું થોડો કલાક આરામ કરું.
ચાલુ નોકરી પરથી આવ્યો, ભાઈ બંધન કહીને આવ્યો તે તમે બેજો કીધું. હું દુકાનથી ચાર પાર્લેજી લેતા આવું કીધું, તને હીરા હું એકલો દુકાને હારી દેખાતી નહીં, નજીક જ લાગે દુકાનમાં લાગે. મારે જવું તો પડશે જ, હારું જવું તો પડશે, દુકાન નજીક જ છે. મારી ગણતરી ફાવતી નહીં મને, અરે છેતરી ના જાય તો સારું. મને મને ગણતર નહીં આવતું, પહેલી વાર લેવા જાઉં હું આ રીતના. મારે દુકાને તો હારું જવું તો પડશે મારે. એ નો અમ્મી દુકાન રહી જ જવું પડે. કોક ચતુર્ભા કરીને ન મની એની દુકાને જવું પડે, છેતરી ના તો સારું. હા, એ જ જવું પડે મારે. જવા દે અમારે આગળ આગળ. પેટમાં એ ભૂખ્યાળું કંગાળા થઈ દુકાને જવું પડશે હારું. લે તારી લ્યો, આ ચતુર્ભા તો બોર્ડ બોર્ડ જબરું માર્યું છે. લે દાળ બાટી બધું જ મળે હે. લે બોર્ડે જબ્બર માર્યું. હા હા, હારી હારી આઈટમ હે, મારે જવું તો પડશે ગલ્લે. એ સોફા બોફા જબરું મેલ્યું, બેહવાનું લેવાનું. ગલ્લે તો જવું તો પડશે જ મારે. ગણતર નહીં આવતું પણ આ છેતરી ના તો સારું મારે. હારું તાલ થવાનું છે તો જવા તો દે, શું કહીશ. અરે સોફા વોફા તમે તો હારા મેલે ગલ્લે બેહવાનું લ્યો.
હો ભાઈ, આવ.
બોલો, મજામાં ને?
હો ભાઈ, આય.
આ નોકરી પરથી આવ્યો ભાઈ બંધુ કે આપણે ચાર પાર્લે લેતા એ આપણે ખાઈએ.
હો, મજા મજા. હા હા, તો વાંધો નહીં, આપણી જ દુકાન સાઈડ હો, વાંધો નહીં.
હા,
જો પા આપણું બોર્ડ છે ને, જોગ માયા પાન પાર્લર, આપણી દુકાન.
ઓવા, આ તો મસ્ત બોર્ડ મારીએ તમે તો
બધું મળે આપણે, દાળ બાટી બાટી બધું મળે.
તો જબરું માર્યું બોર્ડ પણ તમે તો.
આપણે સવારે સાતથી ને તે સોજે સાત વાગ્યા સુધી ખુલ્લી જ હોય છે, અને પાછી બીજા દાડે આખી નાઈટ ખુલ્લી જ હોય છે.
હમ
હો, બોલ, શું લેવું છે કે કેટલા લેવાના?
ચાર પાર્લેજી આલો ને, ચાર આલો ને.
ચાર લેવા?
હો, ચાર આલજો.
લે ચાર પાર્લે.
મારા હારું ઉતાવળ મળ્યું.
રોજ શેતરનું કામ ચાલુ રાખવું.
ટ્રેક્ટર ચાલુ નોકરી પરથી આયા.
હા, બીજું?
હવે હું જાઉં છું?
હા, જો હેડો,
હા
આવજો પાછા.
હા હા હા,
શું કીધું? હા, હેરો, વાંધો નહીં. અરે એક તો ઘરાક આવ્યું છે એટલે વાંધો નહીં આવે, વાંધો નહીં. પૈસા તો હા હા ને.
આમાં જો છેતરી તો ન આજે કંટાળા, કારણ કે જો એ વીહે આલે પચાય આલે, એને તી તો પાછા લીધા છે. વાંધો નહીં, હા વાંધો નહીં, એ તો એ તો આવશે તો હું આપે ચો મોનવું છે. અમે ગલ્લામાં બેહ્યા છે તો ગલ્લામાં તો કેટલાય પૈસા તો ઉસાઈ ના થઈ ગયા તાન. એટલે આપો તો વેઢી વાળી જીમે એક વાદે તાન આવશે ઘણો તાન શું કરે? આ મોનને તાને લેશે ને, નકર શું લેશે? અમે મોશો તો મારે એના કરતા જે વપરો થઈ જાય આપણે ખીચડી બીચડીના પૈસા ને કરે.
ચતુરભા, હું કહું, મેં પૈસા તો મને કેટલા આલ્યા?
બોલ ચેટલા આલે? વીસ રૂપિયા.
પચાસ નોટ આલી મેં તમને.
અલ્યા જો આ તારા વીસ રૂપિયા જો, એ આ જો આ લૂઝ not, આ તો હું લવાય નહીં પાતો તારી લીધી.
એ ચતુરભા, પણ જો માં જોડી છેલ્લા બધા પૈસા હતા એ મેં પચાસની આપી તમને.
હા તે તે હું ખાઈ ગયો. આ આ ગલ્લો જોઈ લે, ગલ્લામાં શું લે છે?
પણ મારા મોંમાં પચાસની જો જીતાનો મળી. હું સીધો તમારા ગલ્લા આવ્યો તો અહીં પાછો આવ્યો સીધો ખોરમ ખોર.
હા વાળવાનું ખાલી પહેલા જ સેકન્ડ તારા તે હશે. જો આ ગલ્લામાં પૈસા તો જોઈ લે, આ વીસ ની નોટ છે, કોઈ આવી જ નહીં ને.
તમે જુઠ્ઠું બોલો, જુઠ્ઠું બોલો.
અમે જૂઠું ના બોલે ભાઈ, તું જાન હોય ખાલી ખોટું તાપનું.
પચાસની આપી મારે પચાસ રૂપિયા ભૂલા પડી અંદર.
તું ભાઈ તા તાર લેવો તો લઈ જા, નકર વીહે પાછા નહીં મળે, હે પાછું લઈ લે જા.
એ તમે ત્યાં જબરો તાલ કર્યો મારો.
અત્યારે ખરા બપોરે મગજ શું કરો છો? એક તો નેકર ભાઈ, નેકર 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 અહીંથી.
એ તારી હારી પચાસ નોટ ખોલવી પડશે તો ખરી મારા ચોકમાં.
આઈ ગયા હું તો જો ને હું બનાવવા આવડા મોટાનું બનાવવા છે.
એ
હા હા ચલો, હું ચિંતા નહીં, જેટલા ભાવ એટલા વેચી નાખવા છે, બીજું કોઈ કરવું નહીં. માં તો જેવા બાપ એવા બેટા. હું મારા જેવો છોકરો પાછો ને, છોકરો તો આવતા ને આવતા વેતરી જ નાખવાનો, એક રૂપિયો પાછો જવા નહીં દેવાનો. ઇન ઇન મા બાપ આવે તો કહી દે ભાઈ છોકરાએ પાડી નાખ્યો હશે રસ્તામાં, પૈસા અમે તો આ લે છે, પણ એમાં તો છોકરો એવો છે ને મારા જેવો તો બરોબર છે. હા હું વાંધો નહીં તાને, આમ કોઈક એકાદું છોકરું આવે તો પાછું કોઈક સેટિંગ કરીએ, કારણ કે ખર્ચો તો કાઢવો પડશે ગમે તે કરીને. હા
મારો થાક બાક લાગ્યો, બહાર જતો તે પોઈન્ટ પોઈન્ટ પીવા દે. આ છોકરા તો વાર કરવા મૂકી દે, વાર કરી કે નહીં મને હું ખબર. હા જોવાય જવું પડશે ખેતરમાં. લે બા છોકરો એવો ને તે મૂકીને પાવ જતો રહ્યો એવો, મારે તો અડધું કોમ મૂકીને આ ભૂંડે ભૂંડે રાતે બગાડા પાવ ખેતરમાં ભાઈ તો એટલે તો પોઈન્ટ પોઈન્ટ મને પીવા દે શાંતિથી, હાથ બાથ ધોવું શાંતિથી. તાણ ફૂલ પોણી. હા બસ ઓય ઠંડુ ઠંડુ એમાં મજા આવી જાય એવું કયો. હા જબરજસ્ત મજા આવી છે તાણ મારા બાપની સોગન મજા જ આવે ને. પોઈન્ટ જેવું ઠંડુ હોય બોર ઉપર. હવે શાંતિ ઘેર બાર જઈએ, ઓટો બોટો મારતા આવું કહેવાય નહીં. આ તો મારા ખેતરમાં જવું પડશે પાવું, એટલે હું લેખું શાંતિ ચિંતા નહીં મારતો એટલે જ ને.
બાબા
અલે આ તારી, અલે હું તું બાબા બાબા કરતા એવું થયું.
બાબા હું તો વાર કરીને આવ્યો,
હા બરોબર, તો આમથી જો આવી રીતે રખડતો એવું હે બરોબર.
વાર વાર કરીને આવ્યો, આ વચ્ચે વચ્ચે આવ્યો. ઓહો, અને હું તો ગલ્લા જતો ને ભૂખ લાગી હતી બરાબર નહીં, તો હું તો ખાધ્યું નહીં, પડીકો ખાધ્યો તઈ પડીકો ખાધ્યો અને પૈસા આલ્યા ગલ્લાવાળાને, એ પાંચ રૂપિયા લઈ લીધા, વીસની નોટ આલી હતી.
હા હા ખાધું તે બરોબર. ઓવર હા બરોબર. કોને લઈ લીધા?
તાન
આ સાઈડ આય તું કોઈ ભાઈ પીવાનું પી, થાકીને આવ્યો ખેતરમાંથી.
પાણી પાણી પીવું પડશે.
આ છોકરા હાલ્યો, શું કરવાનું?
હા, પાણી બહુ ઠંડુ.
પાંચ રૂપિયા કોને લઈ લીધા તે?
તાન ગલ્લાવાળા ક્ષેત્ર મન તો.
તારા જબરા છેતરી બધા.
બાપા, હું શું કરું?
કેટલા પૈસા આલે તું એ?
ગૂગલ પે કર્યા તા.
લે લોચા મારા. તો આપણે એમ કરીએ યાર, ગલ્લાવાળા હું જોડી જાઉં.
હા તે હેડો બાપા, મારે તો જીવ અડધો પાડી ગયો.
એટલે જ ને. હા ના ભેટ.
યારો
અરે દીકુબા જય ડે.
એટલે એવું થયું ભાઈ, બોલ. હા, ગલ્લાવાળો છેતરી ગયો, મારા છોકરાનું કરવાનું?
અરે એ ગલ્લા હું એ જતો, મેં પચાની આલી તે ત્રીસ રૂપિયા પાછા ના આલ્યા. મને કે તે વીસ રૂપિયા જ આલ્યા, મને છેતરી ગાલ્યો.
આ મારો છોકરો લે છે તો પરે કહો ગોઠિયા ચીખા, તે ચીખા ગોઠિયા
તીખા ગોઠ લે આવીએ.
ચતુર્ય બધો છેતર હ.
ચીખા ગોઠિયા ખાધ્યા અને મારે પાંચ રૂપિયા નફો કરે, એના માટે શું કરવાનું?
અને ચતુર્ય બધો છેતર હતા તાણે કેટલા છેતર્યો?
મારે તો જીવે બાળી ગયો વીસ રૂપિયામાં.
એ મારા ત્રીસ રૂપિયા લઈ ગયા કા.
મારે એને જવું જ પડશે આપણે.
આપડે જઈએ ને તમે કોક કહ્યું ને
સાચી વાત ના, આવો છોકરો છેતરી જાય એ તો મારી દુકાન બનાવી તાન અને તો બરફ નહીં લારી પેલા કરી આલી એના છોકરાને મોટા પા.
અમે ને એના અમારે ના કહેવાય, તમે મોટા હોય એટલે એના તમે કયો ચતુર્બાન.
તાન મોટા.
અને બધું આ તો હાઈવે પર કર્યું તો જોરદાર ચાલશે એને પાવ.
ઓહો
ઓહો, અને આપણે ગોઠશે નહીં.
ભાઈ જેવું કહેતા કે બીજો માલ ખેંચવાનો હોય એટલે બધા લૂંટી લૂંટી બીજો માલ ખેંચવાનો કઈ
હા, હું બીજો માર ખેંચ, આ લૂંટવા દેવા નહીં આનો લૂંટી.
લેડો ને આપણે જઈએ.
હા, એટલે જ ને જવું જ પડશે, નહીં ચાલે.
લેડો નહીં ચાલો
હા બાપા, હેડો.
નબ લે બેટા નબ.
લેડો.
હું લૂંટી એના બે ધોલ મેલો એ દા જવા મન તો લૂંટો છોકરો.
મારા તો તાન.
જો અમે ગલ્લો આવી ગયો બરોબર, તમારે બોલવા નહીં બે નહીં.
હા,
હા
હું બોલું બાપા.
હા, હું એ તો સમજાય યુવાન ખાવા
હા હા
હા બાપા,
પર કા દીકુભાઈ ચેવા સી યુવાન જેવા. હા,
બાપા જબર એમ તો.
હા હા
તાણ બુડા વાત ના થાય મારી તો.
હા બાપા તો
ના હોય
ઓહ, તું યાર ખાલી જો, એ તો ગોળા થઈ જશે.
પણ આપણે છેતરી નાખવાના ફાઈનલ હો આજે.
ઓહો ઓહો, ના પોતાન.
હા એનો લુગડા જૂતા આવી ગયા.
ઓહો હો,
લે, હું હતું ક્યાં?
તું તમે બહાર આવો તો ખરા.
હા, તે બહાર તો આયા જ મેં. હું હતું ક્યાં ને?
આ બધા છોકરોને આવી રીતે ના કરાય તમે.
ચિયા ચિયા છોકરા લૂંટ્યા.
આ મારો છોકરો ડબલું.
અત્યારે આવડો છોકરો છે ને એ આપણા કરતા હોશિયાર થયો છે, આપણો છેતરી જાય.
હા, તમે પણ મોટા થઈ ક્ષેત્રો કોક.
મારી આટલી ઉંમરમાં કુદાવ નહીં છેતરાન.
હા, તે કશો તો મને એમ કરો, મસાલા પેકેટ આપજો.
એ રાગરે ઈકણ હાથ આવું છે, શું છે?
પૂરા ગઈ શું છે? બિસ્કીટ.
કાચ છે, કાચ.
હા, તે કાચમાં તો ફેટ મારી હું એ તાણ હું તો આમ કરતો તો કોક મસાલો આલો
ફેટ નહીં કહેતો, ફેટની વાત છે. આ રોજી રોટી કહેવાય, એટલે કોઈ દો હાથ ના દેવાય કે ઉપર બેહાય નહીં. આ રોજી રોટી આ કહેવાય અમારી.
પચો ભૂસકો મારે ઉપર.
આમ શેટી ઉભરા ઉપર આના ઉપર તો મારી જિંદગી છે, જિંદગી મારી.
હા, હાલ ને મસાલા ડોહા હાલ તું તું ડોહા મસાલા હાલ ને ભાઈ,
હા દીકુબા પણ હું કહું ઓ આને મને લૂંટ્યો તો મેં પચાસ ની આલી અને ચાર પાર્લે લીધો એટલે પાછા ના
એટલે
મસાલા પેકેટ જોઈ રહ્યો.
આવ્યો.
એટલે બાકી લેવાના છે કે રોકડા?
અરે બુડા હાલ તો ખરો કે અમે ઉષા ચોરી હાલ દઈએ, પૈસા રોકડા કાઢીને આલું, ફટાફટ લાવો તો ખરા.
પૈસા પેલા લેજો બાપા.
ના લે, આ તો અમે પાછું ઓળખું છે એટલે વાંધો નહીં આવો.
તાણ
પણ રોકડા કામ ગૂગલ પે કરવાના છે એમ ખબર પડે મને.
લે રોકડા આલું. આપણે કહો મોબાઈલ એવો નહીં રાખતો, હું ગયરો થયો જો.
આયો આયો.
એટલે એક પેકેટ લો, બે લેવા?
એક પેકેટ હાલ.
એક જ લેવા?
હા, એક હચી આ ઓરિજિનલ ને.
હા, ઓરિજિનલ
ઓરિજિનલ ઓરિજિનલ
હા, ઉમેર જ ખાઉં.
ઓરિજિનલ.
અરે બીડી મન તો હાલ બીડી બે
બીડી નહીં, સિગરેટ છે.
આ તો
સિગરેટ નહીં, બીડી. હા, એને જુઠ્ઠા ડોલા. આ તો ગયરો જુઠ્ઠો છે.
એક એક ગરી લે, બે બે ગરી આલ ભાઈ, બીજી લાય, બીજી લાય.
બે બે લેવાની, બે બીજી લાય.
આ મારો છોકરો થોડો ગોળા જેવો છે. અને તું કહું જજે, પેલું હરખું કરી દેજે.
હા
અને એવું હોય તો પણ બૂમ પાડજે.
ચિંતા ના કરશે બે એ બરોબર. ગન્ય મસાલા કે હું ગણું તે બે બરોબર.
બાપા,
હું આલુ પૈસા ગણીને.
હા તો વાંધો નહીં. શું કીધું?
મને વાત મળી એટલે મને થોડો વિશ્વાસ જોઈ જાય ને વિશ્વાસ.
હા તો હું આ થોડું હરખું કરી દઉં છોકરા.
પેલું ઊંચું કરાવજો.
હા હા
હા, હું છોકરા ઊંચું કરીને આવું.
બાપા ઘરમાં પડો મસાલા આ તો ચાલો.
હા,
બરાબર ઘર આજીએ.
આ મારા છોકરાને તો સારું કર્યું.
મસાલા કમ્પ્લીટ હો મધ્ય ભર ડોહો શું છોકરા જોજે પેલા.
હા, દેખાતું નહીં.
તો આપણે બોલ્યા કે લેકડી જઈએ એમ કરવું હોય.
હેડો બાપા હેડો.
આપણે તમારે છેતરી જતો ને આજ યો છેતરી જઈએ જો નફો તને ગાય ગાય નફો રાગે પાછળ બોલ્યા તો
તો મન છેતરી ગયો તો. બાપા.
હા નફો નફો હંતે બોલ્યા કે ગાય ગાય. હા તું ખાવા પડે તારે બે હોશિયારી યોન કરતી જબરદસ્તી તારે.
લે બાય નું બાપા.
હે, આ છોકરાએ તો થકવાડી નાખ્યું મને. જેટલું બધું ગાલી તું અંદર, હજુ હરખું જ નહીં કરતો. આ બધું આ કેવું કરી શકશે? આ રમણ બમણું રવૈયો છે. આ બધું હરખું કરતો તો સારું છે, પણ નહીં કરતો. અને પછી બાપા બાપા કઈ બૂમ પાડશે.
શું બનાવો?
એ તું આ બેસ લા.
હા
શું કીધું? આ પેલા ઘરાક હતા બે તે ચો જ્યાં? બે ત્રણ જણા હતા ઘરાક તે.
જો,
હારું ઘરાક ચો જતા તારે? બે ત્રણ હતા તે. મારા બે તારી મને લાગે દારમાં કારું છે કોક. ગમે તે મોનો પણ દારમાં કારું લાગે. અલે આ છોકરો તો બધું હરખે મેળતો નહીં. વચ્ચે વચ્ચે મારે પેલો ઘરાક હતા બે તો. અલ્યા મહાદેવ, મને લાગે મારું કરી ગયા હો. આજ સુધી બધાનું મું કરતો હતો ને, આજ મારું જ કરી ગયા. એ આખા પથારી ફેરી ધંધા ને. હા હા, મહાદેવ હારું. અરે બેટા, આપો તો આ બધાનું કરતા હતા, આજ આપણું કરી ગયા.
શું થયું? હા,
લુગડો કઈ નાખ્યો. શું કરશો?
પણ આપણે બીજાનું કરતા હતા એટલે આપણું કોકદાર ના કરી જાય.
ના, પણ અમે ઈમાનદારીથી જીવન જીવવું પડશે હો.
આમાં જોવા કોઈ આવે તો આપણે યુવાને અને લૂંટવાના નહીં.
આમ માપમાં રહેવાનું. ના, મને લૂંટો. આપણે આપણે ધંધો આપણે ઈમાનદારીથી કરીએ, બરોબર?
હા
હા, તને હું ના ને તમે ટાઈમ થાય શટર બટર પાડી દેજો, હું આવું.
હા.
હા, શું કીધું? હા, મારી છોકરા તો છોકરા પણ મારે તો ઘર.